નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોઈશું ધોરણ સાત ગણિત પ્રકરણ નંબર એક પૂર્ણાંક સંખ્યાઓનું સ્વાધ્યાય એક પોઈન્ટ બે. તો ચાલો કરીએ શરૂઆત. પહેલા જોઈએ જોઈશું હવે દાખલા નંબર એક કે નીચે આપેલ દરેકના જવાબ લખો, જેની અંદર કુલ આપણે એ થી કરીને જે સુધીના દાખલા આપ્યા છે, જે આપણે લાઈન બાય લાઈન જોઈશું. હવે એ શરૂઆત કરીએ એના પહેલા થોડીક બેઝિક માહિતી આપણે લઈ લઈએ. શું છે બેઝિક માહિતી? તો સમજી લો કે આપણે ગુણાકાર કરવો છે, જેમાં પહેલી સંખ્યા એ પ્લસમાં છે અને બીજી સંખ્યા પણ પ્લસમાં છે, તો બે પ્લસ સંખ્યાનો ગુણાકાર કરશું તો જવાબ હંમેશા આપણે પ્લસ ધન સંખ્યામાં જ મળશે. સમજી લો કે બે માઇનસ સંખ્યાનો આપણે ગુણાકાર કરીએ છીએ તો પણ એનો જવાબ આપણને શેનમાં મળશે? પ્લસમાં જ મળશે. હવે આપણે જોઈએ કે એક નિશાની માઇનસની છે અને બીજી નિશાની પ્લસની છે, આ બંનેનો આપણે ગુણાકાર કરવો છે તો જવાબ શેનમાં આવશે? માઇનસમાં. એની જગ્યાએ પહેલી નિશાની પ્લસની છે, બીજી નિશાની માઇનસની છે, એ બંનેનો આપણે ગુણાકાર કરવો છે તો પણ જવાબ શેનમાં આવશે? માઇનસમાં જ આવશે. એનો મતલબ શું થાય છે કે જો નિશાની સરખી હોય, માઇનસ માઇનસ હોય કે પ્લસ પ્લસ હોય, એક જ મિનિટ, ચલો કે અહીં આપણે જોઈએ છીએ કે બે વખત પ્લસ છે તો એ જવાબ પ્લસમાં આવે, બે વખત માઇનસ છે તો પણ જવાબ પ્લસમાં આવે. મતલબ શું કે નિશાની સરખી હોય તો જવાબ પ્લસમાં આવશે, નિશાની અલગ અલગ હશે તો જવાબ શેનમાં આવશે? માઇનસમાં આવશે. બસ આ જ રીતથી આપણે બધા દાખલાઓ સોલ્વ કરવાના છે. હવે એમાં પહેલો આપણે જોઈએ એ, એમાં શું છે તો કે એ છે ત્રણ ગુણ્યા માઇનસ એક. ચલો અહીંયા સોલ્વ કરતા જઈએ આપણે. શું છે? ત્રણ ગુણ્યા માઇનસ એક. હવે આપણે પહેલા તો ગુણાકાર કરી દઈએ, નિશાની અત્યારે જોવાની નથી. ત્રણ નો એક વડે ગુણાકાર કરીએ, ત્રણ એકા ત્રણ, બરાબર, એટલું ક્લિયર. હવે એક નિશાની ત્રણ જે છે એ પ્લસ છે અને એક છે એ માઇનસ છે, એટલે કે ત્રણ એ ધન છે ને એક એ ઋણ છે. તો એક પ્લસ હોય અને એક માઇનસ, એટલે કે નિશાની અલગ અલગ હોય તો જવાબ શેમાં આવે? બાદબાકીમાં. એટલે આપણો જવાબ શું થશે? માઇનસ ત્રણ. તો આ રીતે આપણે જવાબ લખી શકશું. હવે એ રીતે આપણે જોઈએ બીજો શું છે એની અંદર બી માં, તો કે માઇનસ એક ગુણ્યા બસો પચીસ. હવે પેલા તો આપણે ગુણાકાર કરી દઈએ, નિશાની અત્યારે જોવાની નથી. બસો પચીસ એકા બસો પચીસ. હવે એટલી પણ તમને ખબર જ છે કે ગુણાકારમાં કોઈ પણ સંખ્યાનો એક સાથે ગુણાકાર કરીએ તો જે તે સંખ્યા છે એની પોતે જ આપણે એનો જવાબ મળશે. સમજી લો કે હજારનો તમે એક વડે ગુણાકાર કરો તો હજાર જ મળે. પાંચસો આઠ સંખ્યા લઈએ એનો એક વડે ગુણાકાર કરો તો પાંચસો આઠ જ મળવાના છે. બસ એ જ રીતે આપણે બસો પચીસ નો અહીં એક વડે ગુણાકાર કર્યો. જોયું તું આપણે કે પહેલી નિશાની માઇનસની હોય, એનો ગુણાકાર આપણે પ્લસ વડે કરીએ તો જવાબ આપણને શેનમાં મળે? માઇનસમાં જ મળશે. તો અહીં એક સંખ્યા માઇનસમાં છે, એક સંખ્યા પ્લસમાં છે, તેથી બસો પચીસ એ શું થશે? આપણો માઇનસ થશે.
એટલે જવાબ મળશે આપણને માઇનસ એક ગુણ્યા બસો પચીસ બરાબર માઇનસ બસો પચીસ. હવે સી માં જોઈએ આપણે શું છે અહીંયા, તો કે માઇનસ એકવીસ, અહીંયા લખીએ ચલો માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ ત્રીસ, આ રીતનું છે. અત્યારે માઇનસ માઇનસ છે કે પ્લસ માઇનસ છે કે માઇનસ પ્લસ છે, નિશાની કંઈ જ જોવાની નથી. આપણે આ એકવીસ અને ત્રીસ નો ગુણાકાર કરવાનો છે. તો જોઈએ ચલો એકવીસ તેરી શું થશે? ત્રેસઠ, અને શૂન્ય જે પાછળ બાકી રહે છે એનું કરી દઈશું આપણે એ શૂન્ય, એટલે એકવીસ તેરી ત્રેસઠ અને ત્રીસ નું શૂન્ય, એટલે એકવીસ ગુણ્યા ત્રીસ એટલે છસો ત્રીસ થશે. બે નિશાની સરખી છે, એકવીસ એ માઇનસમાં છે, ત્રીસ એ માઇનસમાં છે, એ બે સંખ્યાનો આપણે ગુણાકાર કરશું એટલે જવાબ આપણે શેનમાં મળશે? પ્લસમાં. શું કામ? તો કે બંને નિશાની સરખી છે, એટલે બંને નિશાની સરખી હોય તો જવાબ આપણને પ્લસમાં મળશે, તેથી જવાબ મળશે આપણને પ્લસ છસો ત્રીસ. તો આ રીતે આપણે લખી શકશું માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ ત્રીસ બરાબર છસો ત્રીસ. હવે જોઈએ ડી શું છે એની અંદર, તો કે માઇનસ ત્રણસો સોળ. ચલો અહીંયા લખી દઈએ આપણે માઇનસ ત્રણસો સોળ ગુણ્યા માઇનસ એક. પહેલા તો ત્રણસો સોળ નો એક વડે ગુણાકાર કરશું એટલે ત્રણસો સોળ એકા ત્રણસો સોળ, અને આ માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. બે નિશાની સરખી હોય તો જવાબ શેનમાં આવશે? પ્લસમાં. તેથી આપણો જવાબ પણ શું થશે? માઇનસ ત્રણસો સોળ ગુણ્યા માઇનસ એક બરાબર ત્રણસો સોળ. હવે જોઈએ આપણે આગળ, કેમ કે એ થી કરીને જે સુધીના દાખલા આપણે આમાં જોવાના છે. હવે આવે છે ઈ. શું આપેલું છે એની અંદર? તો કે માઇનસ પંદર ગુણ્યા જીરો. ચલો પેલા આપણે લખતા જઈએ, માઇનસ પંદર ગુણ્યા જીરો ગુણ્યા માઇનસ અઢાર. હવે અહીં તમે જુઓ કે માઇનસ પંદર નો આપણે જીરો વડે ગુણાકાર કરીએ, કોઈ પણ સંખ્યાનો તમે શૂન્ય વડે ગુણાકાર કરો, કેટલા વડે? કોઈ પણ સંખ્યાનો, સમજી લો કે અહીંયા મેં લીધી પાંચસો, એનો ગુણાકાર હું જીરો વડે કરું છું તો જવાબ શું થઈ જશે? જીરો. કોઈ પણ સંખ્યા લો, આટલો મોટો ગુણાકાર હોય કે પાંચસો ગુણ્યા છસો વીસ ગુણ્યા આઠસો ચાલીસ ગુણ્યા નવસો ગુણ્યા પાંચસો વીસ ગુણ્યા અઠ્યાવીસ અને એના ગુણ્યા જીરો. તો આવી સંખ્યા આપી હોય તો ગુણાકાર કરવા બેસાય નહીં, ગુણાકારની અંદર તમને શૂન્ય દેખાય છે તો બસ એ આખા દાખલાનો જવાબ તમને શું મળશે? શૂન્ય જ મળશે. એટલે તો આપણે માઇનસ પંદર નો જીરો વડે ગુણાકાર કરીએ તો જવાબ તો શું મળવાનો? જીરો. એના ગુણ્યા શું આવી જશે? માઇનસ અઢાર. તો અહીંયા કઈ અઢાર અને જીરો નો કઈ ગુણાકાર ન થાય, અઢાર ગુણ્યા જીરો શું થઈ જશે? જીરો. મેં હમણાં જ તમને કીધું કે આખી સંખ્યાની અંદર તમને જીરો જોવા મળે તો એ આખી આખી સંખ્યાનો તમારો જે જવાબ છે એ શું થઈ જશે? શૂન્ય થઈ જશે. તો એનો જવાબ આપણે આ રીતે લખી શકશું કે માઇનસ પંદર ગુણ્યા માઇનસ જીરો, સોરી માઇનસ પંદર ગુણ્યા જીરો ગુણ્યા માઇનસ અઢાર બરાબર શું થઈ જશે? શૂન્ય. હવે એના પછી જોઈએ આપણે એફ. એફ માં શું છે? તો કે માઇનસ બાર ગુણ્યા માઇનસ અગિયાર ગુણ્યા દસ. પહેલો ગુણાકાર આપણે કરીએ બાર ગુણ્યા અગિયાર. તો જોઈએ કે બાર ગુણ્યા અગિયાર કેટલા થાય? તો આપણે બાર ગુણ્યા અગિયાર, અત્યારે માઇનસની કે પ્લસની નિશાની કોઈ જ જોવાની નથી. બાર ગુણ્યા અગિયાર કેટલા થાય? તો કે એકસો ને બત્રીસ થશે. હવે એકસો બત્રીસ નો ગુણાકાર કેટલા વડે કરવાનો? દસ વડે. પણ હવે પહેલા આની નિશાની આપણે જોઈ લઈએ. માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. એટલે હવે આ પ્લસની નિશાની આપણે શરૂઆતમાં મૂકતા નથી, જો મૂકો તોય કોઈ ખોટી વાત નથી. હવે આ એકસો બત્રીસ નો આપણે દસ વડે ગુણાકાર કરીએ. એકસો બત્રીસ એકા એકસો બત્રીસ અને આ દસ નું શૂન્ય પાછળ લગાવી દઈએ, એટલે આપણો જવાબ કેટલો થશે? તો કે માઇનસ બાર ગુણ્યા માઇનસ અગિયાર ગુણ્યા દસ બરાબર થશે તેરસો વીસ. હવે જોઈએ એના પછી આપણે જી. જી માં શું છે? તો કે નવ ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ છ. અહીંયા લખતા જઈએ અને સોલ્વ કરતા જઈએ. ચલો કે નવ ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ છ. પેલા આ બંનેનો ગુણાકાર કરીએ. નવ તેરી સત્યાવીસ. નવ પ્લસમાં છે, ત્રણ માઇનસમાં છે, નિશાની અલગ અલગ હોય, બંનેનો ગુણાકાર કરીએ તો જવાબ શેમાં આવશે? માઇનસમાં આવશે. માઇનસ ને મૂકી દઈએ કૌંસમાં અને એના ગુણ્યા માઇનસ છ. હવે આપણે કરીએ સત્યાવીસ અને છ નો ગુણાકાર કેટલો મળશે? તો કે સત્યાવીસ ગુણ્યા છ થશે એકસો ને બાસઠ. કેટલા થાય? એકસો બાસઠ. અને આઈ માઇનસ અને આઈ માઇનસ બંને નિશાની સરખી હોય એનો ગુણાકાર કરીએ તો જવાબ શેમાં મળશે? પ્લસમાં મળશે. એટલે કે નવ ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ છ બરાબર એકસો ને બાસઠ. હવે એના પછી જોઈએ આપણે એચ. એચ માં શું છે? તો કે માઇનસ અઢાર, અહીંયા લખીએ આપણે માઇનસ અઢાર ગુણ્યા માઇનસ પાંચ ગુણ્યા માઇનસ ચાર. પહેલા તો આપણે આ અઢાર અને પાંચ નો ગુણાકાર કરીએ તો કે અઢાર પચાસ કેટલા થાય? નેવું થશે. અને આ માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ, અને એના ગુણ્યા માઇનસ ચાર. હવે નેવું ગુણ્યા ચાર નો ગુણાકાર કરવા બેસા નહીં, નવ ચોક કેટલા થશે? તો કે નવ ચોક થશે છત્રીસ અને નેવું નું શૂન્ય. નેવું પ્લસમાં છે, ચાર માઇનસમાં છે, એટલે જવાબ શેમાં આવશે? માઇનસ ત્રણસો સાહીઠ. એટલે કે આપણને જવાબ મળે છે કેટલો? તો કે માઇનસ અઢાર ગુણ્યા માઇનસ પાંચ ગુણ્યા માઇનસ ચાર બરાબર માઇનસ ત્રણસો સાહીઠ. હવે જોઈએ, હવે છે આઈ અને જે, જેમાં પહેલા આપણે જોઈએ આઈ. આઈ માં શું છે? તો કે માઇનસ એક ગુણ્યા માઇનસ બે ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા ચાર. બે બે ની જોડીમાં પહેલા આપણે ગુણાકાર કરી દઈએ. ચલો એક દુ બે, માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. એના ગુણ્યા ત્રણ ચોક કેટલા થશે? બાર. અને આ માઇનસ અને આ પ્લસ એટલે માઇનસ પ્લસ માઇનસ, અને બાર દુ કેટલા થશે? ચોવીસ. પહેલી નિશાની પ્લસમાં છે, બીજી સંખ્યાની નિશાની માઇનસમાં, બંનેનો ગુણાકાર કરીએ જવાબ શેમાં મળશે આપણને? માઇનસમાં. તેથી આપણે આ રીતે જવાબ લખી શકીએ, માઇનસ એક ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ સોરી માઇનસ એક ગુણ્યા માઇનસ બે ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા ચાર બરાબર માઇનસ ચોવીસ. હવે જોઈએ જે જેમાં કઈ સંખ્યા આપેલી છે આપણે અહીંયા કરતા જઈએ. ચલો માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ છ ગુણ્યા માઇનસ બે ગુણ્યા માઇનસ એક. જેમ આમાં કર્યું એ જ રીતે પેલા બે બે ની જોડીમાં આપણે ગુણાકાર કરી દઈએ. ત્રણ છ અઢાર, માઇનસ માઇનસ પ્લસ, ગુણ્યા બે એકા બે, માઇનસ માઇનસ પ્લસ. હવે અઢાર અને બે નો ગુણાકાર, અઢાર દુ શું થઈ જશે? તો કે અઢાર દુ થશે છત્રીસ. તેથી આપણો જવાબ પણ કેટલો આવશે? છત્રીસ. તેથી કહી શકાય ને કે માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ છ ગુણ્યા માઇનસ બે ગુણ્યા માઇનસ એક બરાબર છત્રીસ. જોઈએ દાખલા નંબર બે કે નીચેનાને ચકાસો. હવે અહીં તમને એ અને બી એ દાખલા નંબર આપ્યું છે. ચકાસવું એટલે શું? તો અહીં તમને બરાબર આપેલ છે. બરાબરની ડાબી બાજુ અને બરાબરની જમણી બાજુ સમાન છે કે નહીં એ આપણને ચકાસવાનું છે. તો પહેલા આપણે જોઈએ એ શું છે, એમાં અઢાર ગુણ્યા સાત વત્તા કૌંસની અંદર માઇનસ ત્રણ બરાબર અઢાર ગુણ્યા સાત વત્તા અઢાર ગુણ્યા માઇનસ ત્રણ. હવે આને ચકાસવું છે કે ડાબા બરાબર જબા છે કે નહીં, એટલે કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ છે કે નહીં, બંને બાજુ સરખી છે કે નહીં એ આપણને ચકાસવાનું છે. તો ચાલો કરીએ શરૂઆત. હવે પહેલા આપણને જે કામ કરવું હોય એ કૌંસની અંદર કૌંસની જે સંખ્યા છે એની પ્રોસેસ પહેલા આપણને પૂરી કરવાની રહેશે. હવે અઢાર એમના એમ, અઢાર ગુણ્યા મોટો કૌંસ પણ એમના એમ. હવે અહીંયા જો બે નિશાની સાથે થાય છે તો સાતના સાત એમ જ રહેશે, પ્લસ માઇનસ શું થશે? માઇનસ, અને ત્રણ ના ત્રણ. બીજી બાજુ જોઈએ આપણને તો અહીંયા અઢાર સત્તા કેટલા થશે? તો કે અઢાર સત્તા થાય એકસો છવ્વીસ, એને અત્યારે કૌંસમાં જ મૂકીએ આપણને, પ્લસ આને પણ કૌંસમાં જ મૂકીએ, અઢાર તેરી કેટલા થશે? ચોપન, અને માઇનસ ના કેટલા થશે? માઇનસ જ રહેશે, કેમ કે પ્લસ માઇનસ માઇનસ એક નિશાની આની પ્લસમાં છે, આની માઇનસમાં છે, બે નિશાની અલગ અલગ હોય તો જવાબ શેમાં આવશે? બાદબાકીમાં આવશે. હવે આને અલગ રીતે કરીએ તો કે અઢાર ગુણ્યા સાત માંથી ત્રણ જાય તો કેટલા વધશે? ચાર. અને અહીંયા કરીએ એકસો છવ્વીસ એમના એમ, પ્લસ માઇનસ માઇનસ, અને અહીં આવી જશે ચોપન. ચલો આ રીતે આપણે અહીં લખી દીધું. હવે પછી જોઈએ તો અઢાર ચોક કેટલા થશે? બોતેર. અને એકસો છવ્વીસ માંથી આપણે ચોપન બાદ કરીને તો પણ કેટલા વધશે? બોતેર. હવે જોઈએ છે કે આપણે બંને બાજુ સરખા જોવા મળે છે, ડાબી બાજુએ બોતેર છે અને જમણી બાજુએ બોતેર છે, તો આપણે શું લખી શકીએ? તો કે ડાબા બરાબર જબા. હવે આ દાખલાને આપણે સરખી રીતે લખી અને એનું રિવિઝન કરતા જઈએ. ચલો, કે પહેલું સ્ટેપ શું કર્યું આપણે? તો કે એના કૌંસની અંદર જે સંખ્યા હતી એ સંખ્યાને આપણે પ્લસ માઇનસ કે માઇનસ પ્લસ જે રીતે ફેરવવાની થાય છે એ રીતે ફેરવી દીધી કે પ્લસ માઇનસ, અહીંયા જોઈએ છે પ્લસ માઇનસ માઇનસ એટલે અહીં માઇનસ આવી ગયા, અને અહીં તો ડાયરેક્ટ અઢાર સત્તા એકસો છવ્વીસ ને અઢાર તેરી ચોપન. બીજી લાઈનમાં જોઈએ તો અઢાર ના અઢાર એમના એમ અને સાત માંથી ત્રણ જાય તો ચાર, એકસો છવ્વીસ એમના એમ પ્લસ માઇનસ માઇનસ ચોપન. પછી અઢાર ચોક અહીં બોતેર મળ્યા અને એકસો છવ્વીસ માંથી ચોપન કાઢીએ તો પણ બોતેર, તેથી આપણે અહીં મળે છે ડાબા બરાબર જબા. હવે જોઈએ આપણે દાખલા બી માં શું કીધું છે એની અંદર? તો કે માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ ચાર વત્તા માઇનસ છ બરાબર માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ ચાર વત્તા માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ છ, એમ જ કરવાનું છે. ડાબા બરાબર જબા સાબિત થાય છે કે નહીં એ ચેક કરવાનું છે. તો ચલો પહેલા માઇનસ એકવીસ એમના એમ ગુણ્યા, હવે આ મોટા કૌંસની અંદર આપણે આવી જઈએ, કૌંસ છૂટો કરીએ તો માઇનસ ચાર પ્લસ માઇનસ માઇનસ છ બરાબર. અહીં વળી પાછો આપણે મોટો કૌંસ લઈ લઈએ, માઇનસ એકવીસ એમના એમ ગુણ્યા માઇનસ ચાર કીધું છે, એટલે ડાયરેક્ટ આપણે અહીંયા આ રીતે પણ કરી શકીએ છીએ કે એકવીસ ચોક તો કે ચોર્યાસી થાય, તો આપણે એકવીસ ચોક ચોર્યાસી અહીંયા લખી દઈએ, માઇનસ માઇનસ એટલે કે પ્લસમાં જ જવાબ આવશે, વત્તા હવે અહીંયા શું છે તો કે માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ છે એટલે કે એકવીસ છ કેટલા થશે તો કે એકસો છવ્વીસ, તો આપણે અહીંયા લખી દઈએ એકસો છવ્વીસ, અહીં પણ માઇનસ માઇનસ પ્લસ જ થશે. બીજામાં જોઈએ અહીંયા, ચલો માઇનસ એકવીસ હજી પણ એમના એમ ગુણ્યા, જો અહીંયા માઇનસ માઇનસ શું આપેલ છે પ્લસ, તો છ ને ચાર કેટલા થશે દસ, અને મોટાની નિશાની એટલે કે છ ની નિશાની એટલે કે માઇનસ દસ મળ્યા. અને અહીંયા આપણે કરીએ ચોર્યાસી અને એકસો છવ્વીસ નો સરવાળો એટલે કે એકસો છવ્વીસ વત્તા ચોર્યાસી કેટલા થશે તો કે એકસો છવ્વીસ વત્તા ચોર્યાસી થશે બસો ને દસ. અને અહીંયા આપણે હવે કરવાનો રહેશે ગુણાકાર. ચલો કરીએ ગુણાકાર, એકવીસ એકા એકવીસ, માઇનસ માઇનસ તો પ્લસ થઈ જશે અને દસ નું જે શૂન્ય છે એ લાગી જશે પાછળ, અને એના બરાબર પણ અહીંયા આપણે મળ્યા છે બસો દસ, એટલે કે બંને બાજુ આપણે બસો દસ બસો દસ મળે છે, તેથી આપણે લખી શકીએ ડાબા બરાબર જબા. આ દાખલાને આપણે વ્યવસ્થિત લખતા જઈએ અને રિવિઝન પણ સાથે લેતા જઈએ. ચલો પેલા કાઢી દઈએ.
ચલો, શરૂઆત ક્યાંથી થાય છે? તો કે પહેલા તો આપણે શું કર્યું છે, કૌંસ જે નાનું કૌંસ હતું એને છૂટા કર્યા. એકવીસ તો આપણે અહીં એમના એમ જ મૂક્યા, માઇનસ ચાર પ્લસ માઇનસ માઇનસ છે એટલે એના છ. અને અહીં જોઈએ તો એકવીસ ચોક ચોર્યાસી માઇનસ માઇનસ પ્લસ, એકવીસ ચોક એકસો છવ્વીસ માઇનસ માઇનસ પ્લસ. એના પછી તો કે એકવીસ એમના એમ માઇનસ માઇનસ પ્લસ એટલે છ ને ચાર દસ થયા. છ ને ચાર દસ એટલે કેટલા થશે? એટલે કે છ ને ચાર દસ, પણ નિશાની શેની લાગશે? તો કે મોટાની, એટલે કે માઇનસની. અને ચોર્યાસી વત્તા એકસો છવ્વીસ આપણે અહીંયા કૌંસ છૂટો કરી દીધો. પછી શું કર્યું? તો કે એકવીસે દામ બસો દસ માઇનસ માઇનસ પ્લસ અને ચોર્યાસી વત્તા એકસો છવ્વીસ એટલે પણ બસો દસ, એટલે જવાબ આપણને શું મળ્યો? તો કે ડાબા બરાબર જબા. એના પછી જોઈએ આપણે દાખલા નંબર ત્રણ. શું કીધું છે કે કોઈ પણ પૂર્ણાંક સંખ્યા એ માટે, કોઈ પણ એક પૂર્ણાંક સંખ્યા એ છે એના માટે જો આપણે માઇનસ એક ને એ વડે ગુણીએ તો શું જવાબ મળે? એટલે ગુણાકાર શું કરવાનો છે આપણને? તો કે માઇનસ એક ગુણ્યા એ, માઇનસ એક નો એ વડે ગુણાકાર કરીએ તો એ, એનો એક વડે ગુણાકાર કરીએ એક એ થશે. વ્યવસ્થિત લખી દઈએ, શું થશે જવાબ? એક એ. એ જે છે એ પ્લસમાં છે ને એક એ માઇનસમાં છે, બંનેની નિશાની અલગ અલગ એટલે શું આવશે? માઇનસ એક એ. પણ હવે બધી જગ્યાએ આપણે શરૂઆતમાં એક લખતા નથી. જો કોઈ નિશાની તમને અહીંયા ન આપેલી હોય, મતલબ કે કોઈ સંખ્યા ન આપેલી હોય તો આપણે એને એક જ ગણવાનો રહેશે, કેમ કે એક ને એક વડે ગુણીએ તો એક જ જવાબ મળવાનો છે, કેમ કે એક એ ગુણાકારની તટસ્થ સંખ્યા છે. તો હવે આપણે આને જવાબ આ રીતે લખી શકીએ, માઇનસ એ. આ રીતે આપણે જવાબ લખીએ કે માઇનસ એક ગુણ્યા એ બરાબર શું થશે? માઇનસ એ. હવે જોઈએ આપણે દાખલા નંબર ત્રણ નો બીજો. નીચેની પૂર્ણાંક સંખ્યાઓનો માઇનસ એક સાથેનો ગુણાકાર શું થશે? તો પહેલા આપણે એ માઇનસ બાવીસ જે આપ્યા છે એનો માઇનસ એક વડે ગુણાકાર કરીએ. ચલો, કે માઇનસ બાવીસ અને એનો ગુણાકાર કરશું આપણે માઇનસ એક વડે, એટલે શું થશે? બાવીસ એકા બાવીસ અને આ શું થઈ જશે? માઇનસ માઇનસ પ્લસ. તેથી જવાબ આપણો શું થશે? માઇનસ એક ગુણ્યા માઇનસ બાવીસ લ્યો કે માઇનસ બાવીસ ગુણ્યા માઇનસ એક લ્યો, કેમ કે ગુણાકારની અંદર ક્રમનો નિયમ લાગુ પડે છે કે તમે ચાર ગુણ્યા પાંચ કરો તોય તમને વીસ મળશે અને પાંચ ગુણ્યા ચાર કરો તોય પણ તમને શું જવાબ મળશે? વીસ જ મળશે. એટલે આ રીતે થશે. હવે જોઈએ આપણે બી. બી માં શું કીધું છે? માઇનસ એક નો સડત્રીસ વડે ગુણાકાર. ચલો, એટલે કે સડત્રીસ ગુણ્યા માઇનસ એક, સડત્રીસ એકા સડત્રીસ, સડત્રીસ અહીંયા પ્લસમાં છે, આ માઇનસમાં છે, એટલે પ્લસ માઇનસ માઇનસ, તેથી આપણને જવાબ શું મળશે? માઇનસ સડત્રીસ. હવે એના પછી જોઈએ સી.
શું કીધું છે? માઇનસ એક નો જીરો સાથે ગુણાકાર. હવે તમને મેં કીધેલું હતું કે કોઈ પણ સંખ્યાનો તમને જીરો વડે ગુણાકાર કરવાનું થાય તો જવાબ એનો શું મળશે? હંમેશા જીરો જ મળશે. એટલે માઇનસ એક ગુણ્યા જીરો, જવાબ શું મળ્યો? શૂન્ય. હવે એના પછી જોઈએ ચાર. માઇનસ એક ગુણ્યા પાંચ થી શરૂઆત કરવાની છે. ચલો અહીંથી આપણે શરૂઆત કરવાની છે. માઇનસ એક ગુણ્યા પાંચ, નિશ્ચિત પેટર્ન વડે ગુણાકાર લેતા જવાનું છે અને છેલ્લે માઇનસ એક ગુણ્યા માઇનસ એક બરાબર એક થાય ત્યાં સુધી પેટર્ન આગળ લેતા જવાની છે. બદલાવ ક્યાં કરવાનો છે આપણને? તો કે આ પાંચ ની જગ્યાએ. પછી ચાર લેવાના, ત્રણ લેવાના, બે, એક, શૂન્ય, પછી આપણે માઇનસ એક સુધી પહોંચશું. શું કામ આપણે ઘટતી સંખ્યા લઈએ છીએ? તો કે આપણને આ માઇનસ એક સુધી પહોંચવાનું છે એટલા માટે. સમજી લો કે આ સંખ્યા રેખા છે, અહીંયા શૂન્ય છે, આ બાજુ એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો આપણે આ સાઈડ જશું ને, માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, અહીંયા સુધી આપણને પહોંચવાનું છે. આ પાંચ થી આપણે ચાર જશું, પછી ત્રણ જશું, પછી બે, પછી એક, શૂન્ય અને પછી અહીંયા આપણને માઇનસ એક મળશે. એટલે કે પહેલા તો આપણે જોઈએ કે માઇનસ એક ગુણ્યા પાંચ કરશું તો જવાબ શું મળશે? માઇનસ પાંચ. પછી એનાથી એક સંખ્યા ઘટતી લઈએ એટલે કે ચાર. માઇનસ એક નું ચાર વડે ગુણાકાર કરીએ તો જવાબ શું મળશે તમને? માઇનસ ચાર. પછી માઇનસ એક નો ત્રણ વડે ગુણાકાર એટલે માઇનસ ત્રણ. માઇનસ એક નો બે વડે ગુણાકાર એટલે માઇનસ બે. માઇનસ એક નો એક વડે ગુણાકાર એટલે માઇનસ એક. આપણે અહીંયા એક સુધી નહીં, આપણને માઇનસ એક સુધી જવાનું છે, એટલે એક થી ઘટતી સંખ્યા કઈ આવશે? શૂન્ય. એટલે માઇનસ એક નો આપણે શૂન્ય વડે ગુણાકાર કરશું તેથી જવાબ શું મળશે આપણને? શૂન્ય. હવે જીરો થી આપણે આગળ, જીરો થી નાની સંખ્યા કઈ થાય? તો કે માઇનસ એક થશે. તો સોરી માઇનસ એક નો આપણે માઇનસ એક વડે ગુણાકાર કરશું તો જવાબ શું મળશે આપણને? એક. કેમ કે એક એકા એક અને માઇનસ માઇનસ બે નિશાની સરખી છે તો જવાબ શેમાં આવશે? આપણો પ્લસમાં આવશે. તેથી માઇનસ એક ગુણ્યા માઇનસ એક બરાબર શું થશે? પ્લસ એક થશે. તો આ થયું આપણું સ્વાધ્યાય એક પોઈન્ટ બે. હવે બીજા વિડીયોની અંદર આપણે જોઈશું સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ.